જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બે દસ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ સત્તાવન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ત્રાણું પોઈન્ટ પાંચ ટકા ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમમાંથી બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી. હાલમાં દાંતીવાડા ડેમના બધા દરવાજા બંધ છે. અને હવે મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં, તો મિત્રો હજુ હવામાન વિભાગની આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.